I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
નવમો અધ્યાય, કડી ચૌદથી પંદર. પછી યોહાનના શિષ્યોની પાસે આવીને કહેવા લાગ્યા, અમે અને ફરોશીઓ વારંવાર ઉપવાસ કરીએ છીએ, પણ તમારા શિષ્યો ઉપવાસ કરતા નથી, કેમ એવું? ત્યારે ઈસુએ તેમને કહ્યું, જ્યાં સુધી વરરાજા પોતાની સાથે હોય ત્યાં સુધી જાનૈયા રડે ખરા, પરંતુ એવો પણ વખત આવશે જ્યારે વરરાજાને તેમની પાસેથી લઈ લેવામાં આવશે અને ત્યારે તેઓ ઉપવાસ કરશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર.
પ્રભુ ઈસુમાં મારા વાલા ભાઈ બહેનો, આજના શુભ સંદેશમાં આપણને જાણવા મળે છે કે અમુક લોકો ફરોશીઓ આવીને પ્રભુ ઈસુને પ્રશ્ન પૂછે છે કે અમે ઉપવાસ કરીએ છીએ તો યોહાનના શિષ્યો ઉપવાસ કરે છે અને તમારા શિષ્યો ઉપવાસ કરતા નથી. પ્રભુ ઈસુ એનો જવાબ આપે છે. આપણે જાણીએ છીએ કે પ્રભુ ઈસુ આપણી મધ્ય હોય તો આપણને કશાની જરૂર પડતી નથી. એટલે પ્રભુ ઈસુ કહે છે કે જ્યારે વરરાજા સાથે હોય ત્યારે જાનૈયાને ઉપવાસ કરવાની જરૂર હોતી નથી. આ દ્વારા પ્રભુ ઈસુ આપણને જણાવે છે કે આપણે જ્યારે ભગવાનના દર્શન કરીએ છીએ તો આપણને કોઈ વસ્તુની જરૂર રહેતી નથી. એટલે આપણે જેટલા ભગવાનની વધારે નજીક જઈએ તેમ ભગવાનનો અનુભવ આપણને થાય તો આપણને બીજા કશાની જરૂર રહેતી નથી અને આપણે ઉપવાસની પણ જરૂર રહેતી નથી. તો આપણે નક્કી કરીએ કે આપણે પ્રભુ ભણી વધારે ને વધારે નજીક જઈએ અને પ્રભુનું પ્રભુ ભગવાન ઈસુનું આપણને દર્શન લાદે એવી કૃપા માગીએ.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.